વડોદરા કોર્પોરેશનની બજેટ બેઠકમાં સભ્યોને બોલવા માટેની સમય મર્યાદા નક્કી કરવાના મુદ્દે કોંગ્રેસ ભાજપના સભ્યો આમને સામને આવી જતા હોબાળો સર્જાતા મેયર પિંકીબેન સોનીએ કોંગ્રેસના સાત સભ્યોને સસ્પેન્ડ કરી દઈ બજેટ બહુમતીના જોડે મંજૂર કરી દેવામાં આવ્યું હતું. જ્યારે સેક્રેટરી ચિંતન દેસાઈએ સ્પષ્ટતા કરી હતી કે સાત સભ્યોને સસ્પેન્ડ કર્યા બાદ બજેટ મંજૂર કર્યું છે, જે સર્વાનુમતે મંજૂર થયું ગણાય, જેને કારણે વિવાદ સર્જાયો છે. વડોદરા કોર્પોરેશનનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ અંદાજપત્ર ગઈકાલે સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રીએ કોર્પોરેશનની સમગ્ર સભામાં રજૂ કર્યું હતું. કોંગ્રેસના ભાજપના સભ્યો વચ્ચે હોબાળો મચ્યો હતો. સતત પંદર વીસ મિનિટ સુધી હોબાળો ચાલુ રહેતા મેયર પિંકીબેન સોનીએ કોંગ્રેસના વિપક્ષના નેતા ચંદ્રકાંત ભથ્થુ અને તેમના સાથી સાત કોર્પોરેટરને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા.
મેયર તો પહેલાં નિર્ણય લેતા જ નથી, નિર્ણય તો ઉપરથી આવે છે. બજેટની મિટિંગ થઈ, પહેલાં બોલ્યા, આખો દિવસ એમના બજેટ ઉપર અભિનંદન પ્રસ્તાવ જેવું ચાલતું રહ્યું. અમે આ કર્યું, તમે આ કર્યું. બજેટમાં તમે જોઈ શકો છો કે બજેટની અંદર કોઈ જગ્યાથી રૂપિયા લેવાની જરૂર ના હોય એવું બજેટ અમે બતાડવાના હતા. પણ બોન્ડ કાઢો, ખોટા ખોટા આંકડા મૂકો, બજેટને સરભર કરો અને લોકોના કામ. તમે ત્રીસ વર્ષથી છો તો શું શહેરને તમે શુદ્ધ પાણી આપી શક્યા? ભુવાનગરી બની ગઈ એને બચાવી શક્યા? તમે વિચાર કરો, એક એક જગ્યા, સંજયનગર બે વર્ષમાં પૂરું કરવાનું હતું, દસ વર્ષ થઈ ગયા, હજુ હજુ કામ ત્રેવીસ ટકા અઠ્ઠાવીસ ટકા કામ થયેલું છે. ગરીબોના દસ કરોડ રૂપિયા બાકી છે, એમાંથી સિત્તેર લોકો મરી ગયા, શું એને સાચવી શક્યા? એક એક આવાસ યોજનાની અંદર ઘર પડી જાય એવા ઘરો છે, લોકો રહી નથી શકતા. તમે વિચાર કરો, લારીવાળાના તમે લારી ઉઠાવી લો છો એન્ક્રોચમેન્ટના બહાને, અને જે લોકોએ ટીપીમાં જગા કપાઈ અને ઝીરો ટકા જમીન કાપી તેનો થપ્પો આપ્યા મને એક વર્ષ થયો છે, એનું કંઈ કર્યું? લોકોને ગેરકાયદેસર બાંધકામની બૂમો પાડે છે, એના ગેરકાયદેસર બાંધકામને દૂર કર્યા? તમે બજેટની અંદર તો જેનો બહુ મોટું કામ કરવાના છે એવું લખી આવ્યું છે, પણ આજે દસ દસ વીસ વીસ વર્ષથી તમે વિયો તરસાલી જુઓ, તરસાલીની અંદર વિજયનગર સૌથી પહેલાં કોર્પોરેશને આ સોસાયટી બનાવી, એની પાછળ રૂપારેલ કાંસનું પાણી ગંદુ વહે છે, લોકોના બર્તન કાળા થઈ જાય છે, લોકો બિચારા બીમારીથી ત્રસ્ત છે. એ લોકોને કોઈ દિવસ ત્યાં પાકી ગટર બની? પણ નવા નવા ઓછો વિસ્તાર લીધા છે ત્યાં ગટરો બની રહ્યા છે.
સ્લોટર હાઉસ આજે ત્રીસ વર્ષથી હું બૂમો પાડું છું, એ સ્લોટર હાઉસ હટ્યું? લોકોને દુર્ગંધ મારે છે, કોઈ રહી શકતું નથી. શું એવું કામ કર્યું છે તમે વડોદરા શહેરની અંદર? ત્રીસ વર્ષની અંદર તમે લૂંટ સિવાય બીજું કશું કર્યું નથી. જે પાણી એકસો એંસી રૂપિયાના ત્રણ ટાઈમ મળતું હતું એની જગ્યા પર સોળસો ને બારસો રૂપિયા લો છો, તો બી પાણી તમે શુદ્ધ આપી શકતા નથી. તમે વિચાર કરો, ઘરનો વેરો સો બેસો રૂપિયા હતા, એના તમે કેટલા રૂપિયા કરી દીધા જોઈ લો તમે જઈને. આ શિક્ષણ સમિતિ જે સાત કરોડ રૂપિયામાં ચાલતી હતી એની જગ્યાએ બસો એંસી કરોડ રૂપિયા થઈ ગયા. કોર્પોરેશને વીસ ટકા ફાળો આપવો જોઈએ, એની જગ્યાએ એકસો ને દસ કરોડ રૂપિયા આપી રહ્યા છે. લૂંટ મચાઈ છે અહીંયા આ શહેરની અંદર. અને પાછા બહુ મોટી વાત કરું છું, એ બધી ઢાક પીછોડા ઢાંકવા માટે લોકોને તમે જુઓ, નાગરિક હેરાન થઈ રહ્યા છે, પથારાવાળા જુદા હેરાન થઈ રહ્યા છે, નાના વેપારીઓ અલગ હેરાન થઈ રહ્યા છે. તમે જુઓ, સ્કૂલોના પૈસા બાકીઓ લેતા નથી, ઉઘરાણું કરતા નથી, પણ લોકોને હેરાન. સરકારમાંથી પૈસા આવશે, બોન્ડ કાઢીશું. એટલે આ બોન્ડ કાઢો નહીં. અમે જ્યારે આ કોર્પોરેશન છોડીને કોંગ્રેસે ત્યારે ડિપોઝિટ હતી. તમે લોકો તો લૂંટ મચાઈ છે આ શહેરની અંદર અને પાછા કોઈને બોલવા દેતા નથી. અમારું શાસન, કોંગ્રેસનું શાસન હતું ત્યારે આ લોકો ત્રણ ત્રણ દિવસ બોલતા હતા અને અમને એક દિવસની અંદર બોલવા નહીં દેવું, બધા ભ્રષ્ટાચારને દબાઈ દેવું અને લોકોમાં એવું કહેવું કે અમે તો કોઈનું સાંભળતા નથી, અહંકાર, અભિમાન. અલ્લા બાપા, આ તમારા પ્રમુખ પ્રમુખે જો આદેશ આપ્યો હોય તો કરો પાલન. શહેરના નગરજનોનું પાલન ના કરો, એમની વેદનાઓ ના સમજો, પણ અહંકાર અને અભિમાનની અંદર લોકોની વેદના દબાઈ દેવાની, લોકોનું કામ નહીં કરવાનું. આ વિશ્વામિત્રીમાં ત્રણ ત્રણ વખત પૂર આવ્યું, પાંચ હજાર કરોડ કરતાં નુકસાન થયું. શું તમે લોકોને પૈસા આપ્યા? પાછા તમે એકસો ને દસ એકસો ને દસ કરોડ રૂપિયા ખર્ચો કર્યો, બારસો કરોડ રૂપિયા આપવાનું તો સરકારે આપ્યા? પેલા પુલની અંદર આપ્યા? વાદે બહોત કરતે હૈ ઓર વાદા નહીં નિભાના, આ ભાજપની નીતિ છે અને આ નીતિની અંદર લોકો પીસાઈ રહ્યા છે. એ વાતને ઉજાગર કરવા માટે અમે જ્યારે સભામાં વાતો કરવા બોલવા માટે ઊભા થયા તો સભા મુલતવી કરીને ભાગી જવું એ એમનો ધંધો છે.
આજે કોને સસ્પેન્ડ કરવામાં આવે છે કોંગ્રેસ પાર્ટીમાં?
કોંગ્રેસ પાર્ટીના બધાને કર્યું હોય, સસ્પેન્ડ કરવાથી શું થાય છે? શું થાય છે? શું અમારી અવાજ દબાઈ જશે? શું અમે લોકોની વચ્ચે નહીં જઈએ? શું લોકોને અમે ઉજાગર નહીં કરીએ? બધું જ થવાનું છે. કારણ કે આ તો સારું થયું કે તમારું અહંકારને, અભિમાન, ભ્રષ્ટાચારને દબાવવા માટે તમે જે કરી રહ્યા છો એ લોકહિત માટે નથી. અને લોકહિત એ છે કે સાચી લોકશાહીની અંદર લોકોને બોલવા દેવું પડે. કાલે ઉઠીને તમને દબાવશે, પણ આ ચોથી જાગીર છે, દબાય નહીં. આ સારું નથી આવતું. લોકોની વેદનાઓને સમજી એમના કામ કરો તો એનો પરિણામ આવે. તમે તો કામ નહીં કરીને સીધા માનનીય સન્માનીય આદરણીય પ્રધાનમંત્રીનું નામ લઈને તમે જીત જીતવા નીકળો છો. બાકી આ વખતે
વડોદરા શહેર માટે ખૂબ દુર્ભાગ્યપૂર્ણ આજનો નિર્ણય છે. જે રીતના વડોદરા મહાનગર સેવા સદનમાં બજેટની સભા સભાસદોના ચર્ચા વગર, હજી તક એક કાઉન્સિલરે એમનું પોતાનું બોલવાનું પૂરું નહોતું કર્યું, એ પહેલાં ભારતીય જનતા પાર્ટીના મેયર જે કદાચ એમના પ્રમુખના આદેશથી એક પપેટ જેમ બિહેવ કરી રહ્યા છે, એમને મિટિંગ આટોપી લીધી. વિપક્ષના કોઈ બી દરખાસ્ત પર ચર્ચા નહીં, વિચારણા નહીં, વિપક્ષના કોઈ કાઉન્સિલરોને બોલવા નહીં દેવા. તમામ કાઉન્સિલરો એક એક મહિનો બજેટ પાછળ મહેનત કરતા હોય છે, આંકડા મેળવતા હોય છે, સાચી હકીકત લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે કોઈ બી કાઉન્સિલરને બોલવા નહીં દઉં કેમ? કદાચ ભારતીય જનતા પાર્ટીના મગજમાં આ વખતે એક ડર છે, સામે ચૂંટણીનું વરસ છે, ભ્રામક ખોટા આંકડાઓનું બજેટ આપ્યું છે. બજેટમાં જે ચોવીસ ચોવીસો કરોડની કેપિટલ એક્સપેન્સની વાતો કરી છે, હકીકતમાં એમાં માંડ તેરસો કરોડ રૂપિયા સ્પેન્ડ થશે. ચોવીસ પચીસની બેલેન્સ શીટ જો, એન્યુઅલ રિપોર્ટ ઓનલાઈન અવેલેબલ છે. વડોદરાની જનતાને હું અપીલ કરું છું, બેલેન્સ શીટનો અભ્યાસ કરો. વડોદરા શહેરનું બેલેન્સ શીટ ડેફિસિટમાં છે ચોવીસ પચીસમાં. પચીસ છવ્વીસના આંકડા બજેટના તમે જોશો, રિવાઇઝ બજેટના, તો આવક સત્તર હજાર ને બાસઠ કરોડ રૂપિયા, એની સામે ફક્ત રેવન્યુ એક્સપેન્સમાં પ્રપોઝ એક્સપેન્સ ઓગણીસો કરોડથી વધારેનો છે. એટલે ઓલરેડી ડેફિસિટમાં ચાલતું બજેટ છે, એમાં તો હજી કેપિટલ એક્સપેન્સમાં તબદીલ કરવાના અમાઉન્ટ બાકી. તો વડોદરા શહેરના રિઝર્વ ફંડ જે વર્ષોથી પુરાંત બાકી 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 બતાવતા હતા, એ બધું પુરાંત વપરાઈ ગયું. તેના પછી નેગેટિવમાં બજેટ ચાલે છે. તો અમારી તો ડિમાન્ડ છે ને અમે ડિમાન્ડ કરવાના હતા, આ બધું લોકો સામે એક્સપોઝ કરવાના હતા, પણ ક્યાંક મનમાં ચોર હોય, સામે ચૂંટણી છે, વડોદરાની પ્રજા પૂરતી ત્રસ્ત છે, ગંદા પાણીથી ત્રસ્ત છે, રોડ રસ્તા ખોદેલા છે, વડોદરાની એર ક્વોલિટી, વડોદરાની વોટર ક્વોલિટી, જે વોટર સપ્લાય થાય છે એની ક્વોન્ટિટી ને ક્વોલિટી, ડ્રેનેજ, તમામમાં વડોદરા શહેર અત્યારે ખૂબ ખરાબ રીતે પછડાઈ રહ્યું છે. હું એક આશ્ચર્યજનક વાત કહીશ, અમદાવાદ અને સુરતમાં પર કેપિટલ એક્સપેન્સ એક વ્યક્તિ જે કોર્પોરેશન ખર્ચો કરે છે એ લગભગ અમદાવાદ ને સુરતમાં સોળ હજાર કરોડ સોળ હજાર રૂપિયા છે વર્ષે, પણ વડોદરા શહેરમાં પર પર્સન ખર્ચો આનાથી ડબલ, ચોત્રીસો ચોત્રીસ હજાર રૂપિયા વ્યક્તિ દીઠ કોર્પોરેશન વાપરે છે. તેમ છતાં વડોદરાની વિકાસની વાતો કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ બોલ્યા હતા કે વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે. તમે અમદાવાદના નંબર ઓફ ફ્લાયઓવર્સ જો, સુરતના નંબર ઓફ ફ્લાયઓવર્સ જો, એની સામે વડોદરા વિકાસમાં ખૂબ પાછળ છે. રોડની લંબાઈ જો, અમદાવાદમાં લગભગ પચીસો કિલોમીટર રોડ, વડોદરામાં માંડ પાંચસો કિલોમીટર રોડ, પણ બજેટની સાઇઝ જોશો તો અમદાવાદનું બજેટ આપણા કરતાં ડબલ.
અમદાવાદની વસ્તી ચાર ગણી, એરિયા ચાર ગણો, પણ બજેટ ડબલ. એટલે વડોદરામાં વર્ષોથી પ્રણાલિકા છે કે આ ભ્રામક બજેટ આપવાનું, ખોટું બજેટ આપવાનું, ભ્રષ્ટાચાર કરવાનો, એકના એક રોડ ફરી કર્યા કરવાના અને નાગરિકોને સુવિધા નથી. સર સયાજીરાવનું જે મોસ્ટ પ્લાન્ટ સિટી હતું, અત્યારે એ સિટી પાછલા નંબરોમાં આવી ગયું છે. ગંદુ કહેવાય છે, મચ્છર નગરી કહેવાય છે, ભુવા નગરી કહેવાય છે. ને આનું કારણ આ કોર્પોરેશનનો ભ્રષ્ટ અને ગેરવહીવટ. અને હવે તો એટલી હદ વટાવી ચૂક્યા છે કે ડિક્ટેટરશીપમાં વિપક્ષને બોલવાનો મોકો બી નથી આવતા. તમે છેલ્લી અનેક સભાઓ જોશો, દરેક સભા આ રીતના મુલતવી કરી છે. એક તાનાશાહી છે. વડોદરાની જનતા જાગે. અમે આપના સમક્ષ પ્રેસ કરીને બજેટના તમામ આંકડાઓ ખુલ્લા પાડીશું. ભારતીય જનતા પાર્ટી કેવી રીતે વડોદરા શહેરને ગેરમાર્ગે દોરે છે. જે બજેટની ચોપડીમાં પાંચ હજાર કરોડ, પંદર હજાર કરોડના કામો છે, એમાંથી ફક્ત તેરસો કરોડના કામો થવાના છે, પણ પ્રચાર આ પંદર હજાર કરોડના કામોનો થશે. એટલે આપ લોક સજાગ રહેજો, પૂરને ભૂલતા નહીં. તમારા ગંદા રોડ, તમે જે પ્રદૂષિત હવાથી અત્યારે તમામ નાગરિકો હેરાન થાવ છો, તમામને શ્વાસોશ્વાસની તકલીફ છે, ખાંસી શરદીની તકલીફ છે, આ તમામ વસ્તુ યાદ કરીને વોટ આપજો. આવનાર દિવસોમાં ચૂંટણી છે. જે રીતના તમને તમામ જગ્યાએ લાઈનોમાં ઊભા રાખ્યા છે, હવે આ પાંત્રીસ વર્ષના એમના દુશાસનનો વડોદરા શહેરમાં અંત આવવો જોઈએ. આપને ત્યાં કોણ વ્યક્તિ છે, કેવો વ્યક્તિ ચૂંટણી લડવા આવ્યો છે એ જોઈને વોટ આપજો. હિન્દુત્વની વાતો, દેશની વાતો એ છોડીને આ નગરનું ઇલેક્શન છે, વડોદરા નગરપાલિકાનું ઇલેક્શન છે. તમે વડોદરા શહેરના નગર મહાનગરપાલિકાની સેવાઓ જોઈ અને પાંત્રીસ વર્ષમાં અધોગતિ જે વડોદરા શહેરની થઈ છે, સોશિયલી, ઇકોનોમિકલી ઇન્વેસ્ટમેન્ટ્સ નથી. એક શબ્દ કમિશનરે એમના એમાં કહ્યો છે, અમે વડોદરાને લિવેબલ બનાવીશું. તો વડોદરા જે વડો આખા ભારત વર્ષનું શ્રેષ્ઠ શહેર હતું, એને લીવલ લિવેબલ બનાવવાની વાતો છે. આટલી ખરાબ હદે વડોદરા પહોંચી ગયું છે, આપ વિચારજો.